ભાવનગરથી તસવીરો. શિહોર તેમજ આસપાસ વિસ્તારોમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. શિહોર તાલુકાના ટાણા, વરલ, કનાડ, કાજાવદર ગામે વરસાદી માહોલ છે. સોનગઢ, પીપરલા, અમરગઢ, આંબલા, સણોસરા ગામે વરસાદી માહોલ જામ્યો છે. સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ બપોરથી વરસાદની શરૂઆત થઈ. વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વરસાદથી પિયતનો જે પ્રશ્ન છે તે હલ થઈ જશે તેવી ખેડૂતોને આશા બંધાઈ છે. ભાવનગર જિલ્લા સહિત આસપાસના પંથકમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી જિલ્લાના અનેક તાલુકામાં મેઘરાજાનું ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. જિલ્લાના ગારિયાધાર, તળાજા, પાલીતાણા, શિહોર સહિતના પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મોટાભાગના તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થઈ છે. વરસાદની એન્ટ્રીથી ખેડૂતો સહિત લોકોમાં પણ હર્ષની હેલી જોવા મળી રહી છે. છેલ્લા થોડા દિવસોથી સતત પડી રહેલા વરસાદના કારણે ખેડૂતોના પાકને ફાયદો થશે. નીતિન ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. નીતિન, હાલ ભાવનગરના ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં જે વરસાદી માહોલ જામ્યો છે, હાલ શું પરિસ્થિતિ, કેટલા ઇંચ વરસાદ વરસ્યો?
જે ચોક્કસ વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયાથી ભાવનગર શહેરમાં અને પંથકમાં જે વરસાદી માહોલનું વાતાવરણ સર્જાય છે અને ખાસ કરીને વાત કરીએ પંથકોના જે ગામો છે, સિહોર છે, સિહોરની આસપાસના જે ગામો છે, જ્યારે બીજી તરફ વાત કરીએ તો ગારિયાધાર છે, જેસર છે, આ સમગ્ર તાલુકાઓમાં પંથક સહિતના જે ગામો આવેલા છે તેમાં સારા પ્રમાણમાં વરસાદ જોવા મળે છે. ત્યારે ખેડૂતોને પણ આશા બંધાય છે કે આ વરસાદને લઈ અને આ વર્ષે તેમને પોતાના પાક છે તેમાં સારો ફાયદો થઈ શકે તેવી તે હૈયાધારણા પોતે રાખી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું છે અને મેઘરાજા છે તે થોડા સમય માટે ધમાકેદાર બેટિંગ કર્યું હતું, પરંતુ હાલ વરસાદી માહોલને લઈ અને જે વાતાવરણ છે તે વરસાદી માહોલ જેવું ગોભરાયેલું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે.
આભાર માહિતી બદલ. તો સાથે જ બોટાદ શહેરમાં સવારથી જ સામેલા ધારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. શહેરના ઢાકણિયા રોડ પર આવેલા તુલસીનગર 2 વિસ્તારમાં પાણી ભરાતા નદી જેવી પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ. અનેક વિસ્તારોમાં રહીશો હેરાન થઈ રહ્યા છે. આ વિસ્તારમાં છેલ્લા 4 વર્ષથી આ જ પ્રકારે વરસાદી પાણી ભરાય છે, તેનો કોઈ નિકાલ થતો નથી અને રહીશોની રજૂઆતથી પણ હવે રહીશો થાકી ગયા હોવાની માહિતી છે. તેઓ પણ જણાવી રહ્યા છે, વારંવાર રજૂઆત પછી પણ કોઈ નિરાકરણ આવતું નથી. ચાલુ વરસાદે પાણીના નિકાલ માટે મહેનત કરી રહ્યા છે, તો વર્ષો જૂની સમસ્યા હલ કરવા હાલ રહીશો માંગ કરી રહ્યા છે. બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બોટાદના Tower Road, Paliyad Road, Gadhada Road સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. આ ઉપરાંત ઢીકવાડી, સેથલી, લાઠીદડ સહિતના ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ છે. વરસાદ પડતા ધરતીપુત્રોમાં આનંદ જોવા મળી રહ્યો છે.
બોટાદના બરવાળા શહેર સહિત પંથકમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં પલટો આવતા વરસાદની શરૂઆત થઈ છે. બરવાળા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તાલુકાના ખમીદાણા, કાપડિયાળી, રોજીદ, રામપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. બરવાળા શહેરના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા છે. સમગ્ર પંથકના વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી રહી છે. લોકોએ ગરમીથી હાશકારો અનુભવ્યો. વરસાદી ઝાપટાથી ખેડૂતોમાં પણ પાકને લઈને ખુશી જોવા મળી રહી છે. પ્રકાશ અમારી સાથે ફોનલાઈન પર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. પ્રકાશ, સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. હાલ શું પરિસ્થિતિ છે? કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે?
જે પ્રમાણે ગઈકાલે બપોર બાદ જ બોટાદ શહેર અને જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, ત્યારે આજરોજ સવારથી જ સમગ્ર બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ, ગઢડા, બરવાળા પંથકમાં વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે. વરસાદના પગલે જે પ્રમાણે ખેડૂતોને વાવણી લાયક વરસાદ હતો તે પ્રમાણે વરસાદ પડ્યો છે. તો બીજી બાજુ જિલ્લાના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે, જેના કારણે નગરપાલિકાની જે પ્રી monsoon કામગીરી હોય તેના પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. બોટાદ શહેરના ઢાકણિયા રોડ ઉપરનો જે વિસ્તાર છે ત્યાં દર વર્ષે પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ સર્જાય છે. રહીશો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ નિકાલની કામગીરી કરવામાં નથી આવતી, જેના કારણે તંત્ર સામે લોકોની નારાજગી જોવા મળી રહી છે. તેવી જ રીતના બોટાદ શહેરના જે મહિલા કોલેજ છે, ગઢડા રોડ છે, નવનાળા વિસ્તાર છે, ઉતાવળી નદી છે, આ વગેરે વિસ્તારોમાં હાલ અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
આભાર પ્રકાશ, માહિતી બદલ. ગીર સોમનાથના સુત્રાપાડા અને આસપાસના ગામોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઝાલા, વડોદરા, લાટી, કદવાર, બીજ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. 1 ઇંચ જેટલો વરસાદ હાલ નોંધાયો હોવાની વિગત છે. ગીર સોમનાથમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છે. કોડીનાર શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ ધીમી ધારે શરૂ થઈ રહ્યો છે. વરસાદનું આગમન થતાં કોડીનાર, દેવળી, પીપળી, કડોદરામાં લોકોને હાશકારો થયો ગરમીથી. બાવાના, પીપળવા, રૂનાજ, મિતિયાજ અને આસપાસના વિસ્તારોમાં દુદાનમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સુરતથી, તો સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. બારડોલીમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. આશાપુરી માતાના મંદિર નજીક વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવવી પડી રહી છે. મુદિત પેલેસ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ધોધમાર વરસાદના પગલે વીજ પુરવઠો ખોરવાયો છે. નગરપાલિકાની પ્રી monsoon ની કામગીરી પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને લઈને ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ હાલ જોવા મળી રહ્યો છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ક્યાંક રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને પણ થોડી ઘણી પરેશાની વેઠવવી પડી હતી. આ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે પાકને જીવનદાન મળશે, પાક સારો થશે તેવી આશા ખેડૂતોને બંધાઈ છે. ધોધમાર વરસાદના પગલે કેટલાક ભાગોમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાની પણ માહિતી સામે આવી છે અને હજી પણ આવનારા 24 કલાક હવામાન વિભાગે વરસાદની આગાહી આ વિસ્તારમાં કરી છે.
બીજી તરફ સુરત પોલીસ સ્ટેશનમાં વરસાદી પાણી ઘૂસ્યા હોવાની તસવીરો સામે આવી છે. ચોમાસાની શરૂઆતમાં જ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની બહાર જળબંબાકારની પરિસ્થિતિ છે. મનપાની પ્રી monsoon ની કામગીરી અહીંયા છતી પડી છે. પોલીસ કર્મીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોને અવરજવર કરવી પણ આ વિસ્તારમાંથી મુશ્કેલી ભરી બની છે. સુરતના પોલીસ સ્ટેશન વિસ્તારથી આ દ્રશ્યો, પોલીસ સ્ટેશનની બહાર જળબંબાકારની પરિસ્થિતિ, પોલીસ સ્ટેશનની અંદર પણ પાણી ઘૂસ્યા હોવાની આ તસવીરો સામે આવી રહી છે. લોકોને આ વિસ્તારમાંથી અવરજવર કરવું પણ મુશ્કેલી ભર્યું બન્યું છે. ચોમાસાની શરૂઆતમાં જ અહીંયા તંત્રની પ્રી monsoon ની કામગીરી પર સવાલ ઉભા થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે ટુ વ્હીલરના પૈડા છે તે અડધા પાણીની અંદર ડૂબી ચૂક્યા છે. જે રીતનું વરસાદી પાણી અહીંયા ભરાયું છે તેને લઈને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સુરતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં અડાજણ, પાલ, રાંદેરમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. પૂના, અઠવા લાઇન્સ, ઉમરા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળી છે. વાત કરીએ નવસારીથી. નવસારી શહેરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વહેલી સવારના વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. લુન્સીકુઈ, ઇટાળવા, તીધરા રોડ, કબીલપોર, જમાલપુર આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે. વાત કરીએ ભરૂચથી તો અંકલેશ્વર અને હાંસોટમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સવારથી વાદળછાયા વાતાવરણની વચ્ચે અહીંયા વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચમાં વરસાદી માહોલ હાલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર અને હાંસોટમાં વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરીએ વલસાડથી તો વલસાડ જિલ્લામાં પણ આજે વરસાદી માહોલ જામ્યો હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી છે. જિલ્લાના તમામ તાલુકામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાપી અને આસપાસના વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. થોડા સમયમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. મહત્વપૂર્ણ છે કે હવામાન વિભાગે વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. પરિણામે છેલ્લા એક અઠવાડિયાથી આ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અન્ય મહત્વના સમાચાર આવી રહ્યા છે. દમણથી દીવ જતું હેલિકોપ્ટર ખરાબ હવામાનમાં અટવાયું. દમણથી દીવ નજીક પહોંચતા જ ખરાબ હવામાનમાં હેલિકોપ્ટર અટવાયું હોવાની માહિતી છે. પવનહંસના હેલિકોપ્ટરમાં દમણથી 4 યાત્રીઓ જઈ રહ્યા હતા દીવ. પાયલટની સાથે કુલ 6 લોકો આ હેલિકોપ્ટરમાં સવાર હતા. દીવ પહોંચતા 10 મિનિટ પહેલા જ ખરાબ હવામાનમાં આ હેલિકોપ્ટર અટવાઈ ગયું હતું. યાત્રીઓની સલામતી માટે દીવથી હેલિકોપ્ટર દમણ પરત લવાયું. હેલિકોપ્ટરમાં સવાર યાત્રીઓને પાયલોટ સુરક્ષિત હોવાનું હાલ સામે આવી રહ્યું છે.
મહત્વના સમાચાર છે, દમણના દરિયા કિનારે હાલ કલમ 144 લાગુ કરી દેવામાં આવે છે. દરિયા કિનારે સેલ્ફી લેવા અને નહાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પર્યટકો, સ્થાનિક લોકો કે માછીમારોને પણ કિનારાની અંદર જવાની મનાઈ આપવામાં આવી છે. 31 ઓગસ્ટ સુધી દરિયા કિનારે ધારા 144 અને પ્રતિબંધના આદેશ લગાવવામાં આવ્યા છે. જોકે આદેશથી અજાણ અનેક પર્યટકો કિનારાની અંદર જોવા મળ્યા. આદેશનું પાલન કરાવવામાં ક્યાંક ઢીલાશ પણ વર્તાઈ રહી હોવાની તસવીરો સામે આવી છે.
રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણના દરિયે ધારા 144 લગાવવામાં આવી છે. અહીંયા આગળ પર્યટકોને આવવા પર રોક લગાવી દેવામાં આવી છે. તેમ છતાં અત્યારે જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા આગળ પર્યટકો છે એ દરિયામાં પણ દેખાઈ રહ્યા છે. આપને જણાવીએ કે દરિયા ચોમાસા દરમિયાન છે દરિયો તોફાની હોય છે, આથી દરિયામાં નાહવા જવું એ પણ છે એ જોખમી સાબિત થઈ શકે છે. પરિણામે દમણ પ્રશાસન દ્વારા અહીંયા આગળ ધારા 144 લગાવવામાં આવી છે અને દમણના દરિયા કિનારા પર પર્યટકોની સાથે સાથે સ્થાનિક લોકો અને માછીમારોને પણ દરિયા કિનારાની અંદર નહીં જવા માટેના પ્રતિબંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ દરિયા કિનારા પર સેલ્ફી લેવાનો પણ પ્રતિબંધ કરવામાં આવ્યો છે. તેમ છતાં અહીં જોઈ શકો છો પ્રશાસનના આદેશનો અનાદર કરીને પણ કેટલાક પર્યટકો અત્યારે દરિયા કિનારે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો દૂર જે રીતે પર્યટકો જોવા મળી રહ્યા છે. અહીંયા આગળ સેલ્ફી લેવાની સાથે સ્થાનિક લોકોને પણ અહીંયા આગળ અંદર જવાની મનાઈ છે. સાથે જે ફિશરમેન છે તેમને પણ છે માછીમારી પર રોક લગાવવામાં આવી છે. તેમ છતાં દૂર સુધી અહીંયા આગળ પર્યટકો જોવા મળી રહ્યા છે.
અમદાવાદથી ઘણા જ ચોંકાવનારા સમાચાર છે, કારણ કે અથાણાની અંદરથી મૃત ગરોળી નીકળી છે. જીવજંતુ મળવાનો સિલસિલો ખોરાકમાંથી યથાવત હોવાનું આ દ્રશ્યો સામે આવ્યા. જોધપુરના એક પરિવારને કડવો અનુભવ થયો. સાણંદના શુભ અથાણા ભંડારમાં અથાણું બન્યું હતું. વેજલપુરના શ્રેયસ કોમ્પ્લેક્સમાં આવેલા જૈન ગૃહ ઉદ્યોગમાંથી આ અથાણાને ખરીદવામાં આવ્યું. દરરોજના વપરાશના કારણે છેલ્લે એક મહિનાથી આ પરિવારને ઝાડા ઉલટીની અસર થઈ રહી છે. દરરોજ થોડું થોડું અથાણું વપરાશમાં લેવાતું હતું. ગઈકાલે બરણીની આખરમાં આખી નાની ગરોળી જોવા મળી. ઘટનાની આ તસવીરો પણ સામે આવી રહી છે. જોધપુરના એક પરિવારને આ અથાણામાંથી કડવો અનુભવ થયો. અથાણાના અંતભાગમાંથી આ ગરોળી નીકળી હોવાની તસવીરો સામે આવી છે. જીવજંતુ મળવાનો ખોરાકમાંથી આ સિલસિલો યથાવત છે. હવે અથાણામાંથી મૃત હાલતમાં ગરોળી નીકળી છે. આ તસવીર જે સામે આવી રહી છે. જોધપુરના એક પરિવારને કડવો અનુભવ થયો છે. અથાણામાંથી મૃત ગરોળી નીકળતા પરિવારની હાલત પણ નાદુરસ્ત થઈ હતી. પરિવારને છેલ્લા એક મહિનાથી ઝાડા ઉલટીની અસર થઈ હોવાનું સામે આવ્યું. રોજે આ અથાણું થોડું થોડું વપરાશમાં લેવામાં આવતું હતું. જોકે અથાણું પતવા આવતા નજર ગઈ કે અંદર મૃત હાલતમાં ગરોળી છે, ત્યારે આ પરિવારને જાણ થઈ અને આખો આ મામલો સામે આવ્યો. અમદાવાદથી ઘટનાના આ દ્રશ્યો કે જે તમામ અમદાવાદવાસીઓ માટે ચોંકાવનારા છે. બહારથી વસ્તુ લાવીને ખાનારા લોકો આ ચેતી જજો, કારણ કે હવે અથાણામાંથી પણ જીવજંતુઓ નીકળી